પરસોત્તમ રૂપાલા સામેનો વિરોધનો વંટોળ સુરેન્દ્રનગરમાં પણ પહોંચ્યો છે. વઢવાણ તાલુકાના દેદાદરા ગામમાં રૂપાલા વિરોધી બેનર લાગ્યા. ભાજપ જો રૂપાલાની ટિકિટ નહીં કાપે તો ભાજપ વિરોધી મતદાનના ક્ષત્રિય સમાજના લોકોએ શપથ લીધા. ભાજપના કોઈ નેતા કાર્યકર્તાઓને ગામમાં પ્રચાર માટે આવવું નહીંના લખાણ સાથે બેનર પણ લગાવ્યા.
અમારે વાંધો છે તો પરસોત્તમ રૂપાલા અને એક વ્યક્તિ સાથે છે, અને આમાં અમારે દરેક 18 વર્ણનો અમારી સાથે સમર્થન છે અને બધા અમારી સાથે છે. તો મારે ભાજપના મોવડી મંડળને એટલું જ વિનંતી છે કે જો તમે આખા સમાજને અવગણી અને એક વ્યક્તિને જો મહત્વ આપતા હોય તો અમારે તમારે નમ્ર વિનંતી કે ભાઈ, તમે વ્યક્તિને ન ગણતા એક સામૂહિક સમાજને સમર્થન આપો.
ક્ષત્રિય સમાજ જ્યારે આજ આટલો બધો વિરોધ પ્રદર્શન કરી રહ્યો હોય અને છતાં જો ભાજપ સરકાર જાગતી ન હોય અને એક વ્યક્તિને સાવરતી હોય, તો એના માટે અમે આજ જે પ્રતિજ્ઞા જે લીધી છે કે ભાઈ, ભાજપને અમે મત નહીં આપી. આજે અમને પણ ઘણું દુઃખ છે, કારણ કે અમે આઝાદીની લડતથી માંડીને, ઠેઠથી માંડીને ત્યાં સુધી, આજ સુધી ભાજપને જ અમે વોટ આપ્યા છે. પરંતુ ભાજપે આજે એક વ્યક્તિને સાવરવાની વાત કરી છે, તો અમે એક વ્યક્તિનો જ વિરોધ કરી અને જ્યાં સુધીની ટિકિટ પાછી ના ખેંચાય ત્યાં સુધી અમારું આ વિરોધ પ્રદર્શન જારી રહેશે.